નમસ્કાર મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, તમે બધા વિડીયોમાં જોઈ રહ્યા છો કે ટ્રેન છે તે આવી રહી છે, જેમાં માલ ભરેલો છે. તો મિત્રો, આ ટ્રેન છે તેનો અચાનક તાર છે જે વીજળીનો તાર તૂટી જાય છે, જેના લીધે છે વીજળીના તારના લીધે તેમાં ભારે અકસ્માત થવાની પણ સંભાવના રહી શકે છે. તો મિત્રો, તમે આ વિડીયો જોઈ શકો છો. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને વિડીયો તે વધુમાં વધુ શેર કરો.
તોય ઊભી નહીં રાખતા. આટલું આટલું કરું છું, આટલું.